टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમાચારોની શરૂઆત મહત્વના સમાચાર સાથે કરીએ. સાયબર અટેકની તપાસ હવે એનઆઈએ સોંપવામાં આવી છે. સાયબર આતંકી હુમલાની એનઆઈએ તપાસ સોંપાઈ છે. એટીએસ પાસેથી એનઆઈએ તપાસ આપવામાં આવી. સાયબર આતંકી હુમલામાં એટીએસે બે આરોપીની ધરપકડ કરી હતી. નડિયાદના જાસિમ શાહનવાઝ અંસારી અને એક કિશોરની ધરપકડ કરવામાં આવી હતી. સરકારી વેબસાઇટ પર સાયબર અટેક કરવામાં આવ્યો હતો. તો સાયબર આતંકી હુમલાની એનઆઈએ તપાસ સોંપવામાં આવી છે. આ પહેલા આ તપાસ એટીએસ પાસે હતી, પરંતુ હવે એટીએસ પાસેથી એનઆઈએ આ તપાસ સોંપવામાં આવી છે. સાયબર આતંકી હુમલામાં એટીએસે બે આરોપીની ધરપકડ કરી. નડિયાદના જાસિમ શાહનવાઝ અંસારી અને કિશોરની ધરપકડ કરવામાં આવી. સરકારી વેબસાઇટ પર સાયબર અટેક કરવામાં આવ્યો હતો. આપણી સાથે આઉટપુટ એડિટર જીગર વધુ જાણકારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જીગર, સાયબર આતંકી હુમલાની એનઆઈએ તપાસ સોંપવામાં આવી છે, આખો કેસ શું છે, શું જાણકારી?
બિલકુલ, ઓપરેશન સિંદૂર સમયે જ્યારે આખી ઘટના પ્રકાશમાં આવી હતી ને એ સમયે નડિયાદથી બે ઈસમોને પકડવામાં આવ્યા હતા અને એની પૂછપરછમાં ચોંકાવનારા જેટલા પણ ખુલાસા થયા, ત્યારબાદ હવે એટીએસે ત્યાંથી તેમની અટકાયત કરી હતી અને હવે આખા કેસની અંદર એનઆઈએ તપાસ સોંપવામાં આવી છે. આખા કેસની અંદર નડિયાદના જાસીમ શાહનવાઝ અંસારી અને એક કિશોરની તે સમયે ધરપકડ કરવામાં આવી હતી અને સરકારી વેબસાઇટ જે હતી તેના પર સાયબર એટેક કરવાનો જે કર્યો હતો અને પ્રયત્ન કર્યો હતો અને એ દિશામાં ઘણા બધા ઇનપુટ મળ્યા હતા અને એ ઇનપુટના આધારે એક મોટી સફળતા મળી હતી. બીજું કે એટીએસના જે સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ દ્વારા આ એક જે પ્લેટફોર્મ હતું સોશિયલ મીડિયા પર, એને ડાર્કનેટ પ્લેટફોર્મ ઉપર ટેકનિકલ અને કેટલાક મુદ્દાઓને તેમાં ખાસ ધ્યાનમાં લેવામાં આવ્યા અને હ્યુમન રિસોર્સની નજર પણ રાખવામાં આવી હતી અને એના જેટલા પણ ઇનપુટ મળ્યા એના આધારે એક મોટી સફળતા મળી હતી. અને સાથે આ તમામ કેસની અંદર હવે જે આઈડી અલગ અલગ મળ્યા હતા અને એની અંદર એક ચેનલ પણ ચાલુ કરી હતી, જે બાદ જે યુટ્યુબ જે જે ચેનલ આપવામાં આવી હતી એ ચેનલની અંદર પણ એક કેટલાક આ લોકોએ જે વિડીયોઝ હતા એ પણ અપલોડ કર્યા હતા. આ બીજું કે એક બેકઅપ ચેનલ પણ એ સમયે બનાવવામાં આવી હતી અને એ બનાવી તેનું નામ બદલી નાખવામાં આવ્યું હતું.
બિલકુલ, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે. અને હવે જોઈએ સુરત પોલીસનું X એકાઉન્ટ હેક.
સુરત પોલીસનું X એકાઉન્ટ હેક થયું છે અને પોલીસે લોકોને પણ અપીલ કરી છે. હેકરે આપત્તિજનક વિડીયો મૂક્યો. લોકોને સુરત પોલીસે અપીલ કરી, હેકરથી સાવધાન રહેવા માટે પોલીસે લોકોને અપીલ કરી છે. સુરત પોલીસનું X એકાઉન્ટ હેક થયું છે અને આ અકાઉન્ટ પર એક આપત્તિજનક વિડીયો આપ જોઈ રહ્યા છો. આ વિડીયોમાં બે વ્યક્તિ એકબીજાને માર મારતા હોય એવું જોવા મળી રહ્યું છે. X એકાઉન્ટ હેક થયું છે. જો કે કયા ઇન્ટેન્શનથી આ X એકાઉન્ટ હેક કરવામાં આવ્યું છે તેને લઈ અને તપાસનો ધમધમાટ થઈ રહ્યો છે. આખરે કયા વ્યક્તિઓ દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવી છે એને લઈને પણ તપાસનો ધમધમાટ થયો છે. સાયબર એક્સપર્ટ્સની સ્વાભાવિક રીતે મદદ લેવામાં આવી રહી હશે અને આ દિશામાં હવે તપાસ શરૂ કરવામાં આવી છે. લોકોને સુરત પોલીસે કહ્યું છે કે આ જે પેજ છે એની ઉપર કંઈ પણ પોસ્ટ કરવામાં આવે તો એનાથી સાવચેત રહે. આ હેકરથી સાવચેત રહેવાનું પણ કહેવામાં આવ્યું છે. સુરત પોલીસે લોકોને ખાસ અપીલ કરી, હેકરથી સાવધાન રહેવા માટે લોકોને કહેવામાં આવ્યું. સુરત પોલીસનું X એકાઉન્ટ હેક થયું છે. તો સુરત પોલીસનું X એકાઉન્ટ, આ પહેલા પણ ઘણા એવા પબ્લિક ફિગર્સ છે કે જેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ હેક થઈ ચૂક્યા છે. ત્યારે સુરત પોલીસનું X એકાઉન્ટ હેક થયું છે. હેકરે આપત્તિજનક વિડીયો પણ પોસ્ટ કર્યો છે. ત્યારે કોઈ પણ ફંડની માંગ કરવામાં આવે, ડીએમ્સમાં જઈ અને કોઈ પણ મેસેજ કરવામાં આવે તો એની ઉપર ધ્યાન ન આપવું તેવું પણ કહેવામાં આવ્યું છે. આ વિડીયો પણ આપ જોઈ રહ્યા છો જેમાં બે વ્યક્તિ એકબીજાને માર મારતા હોય એવું જોવા મળી રહ્યું છે. લોકોને સુરત પોલીસે અપીલ કરી હેકરથી સાવધાન રહેવાની. આ હેકરનો ઉદ્દેશ શું છે, કઈ રીતે આ અકાઉન્ટ હેક કરવામાં આવ્યું છે, કોના દ્વારા આ કરવામાં આવ્યું છે એને લઈ અને તપાસ કરવામાં આવી રહી છે. તો સુરત પોલીસનું X એકાઉન્ટ હેક થયું છે. છેલ્લા બે થી ત્રણ દિવસથી આ અકાઉન્ટ હેક કરવામાં આવ્યું છે અને હવે આ હેકર સુધી પહોંચવાના તમામ પ્રયત્ન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેવી રીતે પાછું આ અકાઉન્ટ મેળવવું તેને લઈ અને તમામ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તો લોકોને સુરત પોલીસે ખાસ અપીલ કરી છે હેકરથી સાવધાન રહેવા માટે. આપણી સાથે સાયબર એક્સપર્ટ વિરલભાઈ પરમાર ફોન લાઈન પર જોડાય છે. સર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. સુરત પોલીસનું X એકાઉન્ટ હેક થયું છે. સૌથી પહેલા તો મારે આખી આખી આ પ્રોસેસ સમજવી છે, કઈ રીતની માનસિકતા ધરાવતા આવા લોકો હોય છે, શું ઉદ્દેશ હોય છે તેમનો અને આપણા અકાઉન્ટને રિકવર કરવા માટે શું કરવું જોઈએ?
નમસ્કાર. આમાં એવું છે કે જે ટ્વિટર અકાઉન્ટ છે મોસ્ટલી સિક્યોર હોતું હોય છે, પણ એને હેક કરવાના અલગ અલગ ટેકનિક્સ છે, જેમાં સોશિયલ એન્જિનિયરિંગ હોતી હોય છે, એના અલાવા ફિશિંગ અટેક થઈ શકે છે તમારો તમારી સાથે, એના અલાવા પાસવર્ડ ક્રેકિંગ હોય છે કે જેમાં પાસવર્ડ ક્રેક કરીને તમારો અકાઉન્ટ લઈ લેવામાં આવે છે. એના અલાવા લેટ્સ સે અગર તમારા અકાઉન્ટના અંદર ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન નથી તો એને બાયપાસ નોર્મલી તરીકેથી બાયપાસ કરીને અકાઉન્ટ તમારો એક્સેસ લેવામાં આવે છે. તો તે અલગ અલગ મેથડ્સથી ટ્વિટર અકાઉન્ટ હેક થઈ શકે છે. હવે આ હેક થાય તો એના પછી શું કરવું? પછી પહેલાં તો આપણે અગર સાયબર ક્રાઇમ અમારી સાથે થયો છે યા અમારું ટ્વિટર અકાઉન્ટ, પર્સનલ અકાઉન્ટ જે કોમ્પ્રોમાઇઝ થયું છે, તો આપણે પોલીસમાં કમ્પ્લેન કરતા હોય છે. વન નાઇન થ્રી ઝીરો જે સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે ત્યાં કમ્પ્લેન કરીને આપણે રિપોર્ટ કરતા હોય છે કે આવી રીતે અમારું અકાઉન્ટ હેક થયું છે. પહેલી વસ્તુ. બીજી વસ્તુ છે કે ટ્વિટરમાં પણ તમે ઇન્ફોર્મ કરી શકો છો. ટ્વિટરના જે હેલ્પ ગાઈડલાઇન્સ છે, હેલ્પ સેન્ટર છે, તમે ત્યાં જઈને પણ તમે રિપોર્ટ કરી શકો છો કે ભાઈ મારું અકાઉન્ટ છે જે કોઈ કોમ્પ્રોમાઇઝ કર્યું છે, હેક કર્યું છે અને મારે આ રિકવર કરવું છે તો હેલ્પ જોઈએ છે. તો એના અંદર એ લોકો હેલ્પ કરતા હોય છે, થોડો ટાઈમ લાગતો હોય છે બટ એ જરૂર હેલ્પ કરતા હોય છે. તો એમાં પ્રોસેસ હોતી હોય છે જેના અંદર તમારે ડિટેલ્સ તમારી વેરિફિકેશન કરાવવાનું હોય છે, તમારું જે નામ, નંબર, ઈમેલ એડ્રેસ છે, ફોન નંબર છે, જે જૂનો લાસ્ટ પાસવર્ડ તમને જે યાદ હોય એ તમારે આપવાનો હોય છે. અને ઘણી વખત એવું થતું હોય છે કે વધારે ઓથેન્ટિકેશન માટે, કેવાયસી માટે એ લોકો તમારું આધાર કાર્ડ, પેન કાર્ડ એવું કહીને આધાર કાર્ડ યા પછી કોઈ valid I D proof, photo I D proof માંગતા હોય છે અને પછી એ તમને હેલ્પ કરીને આપે છે, જે એમને એક વીકના અંદર અંદર તમારે રિસ્પોન્સ એ તમારે એ લોકોને તમારે કરવાનો હોતો હોય છે અને તમારે હેલ્પ કરીને તમારું અકાઉન્ટ રિકવર કરવામાં હેલ્પ કરવી કરતા હોય છે એ લોકો. તો એવી રીતે યુઝ્યુઅલી અકાઉન્ટ રિકવર થતું હોય છે. અને ઇનકેસ એ પણ ન થાય તો એમાં એવું છે કે દરેક કંપનીઝ માટે હવે સ્પેસિફિકલી ગવર્મેન્ટના આદેશ આદેશ અનુસાર કે તમારે દરેક કંપનીઝે કરવાનું હોતું હોય છે. તો ઘણી બધી બધી જ કંપની એકચ્યુઅલી કરી છે. તો સિમિલરલી આપણે પણ લેટ્સ સે કોઈ કન્સર્ન હોતો હોય છે, કોઈ પણ થર્ડ પાર્ટી કંપની, ચાહે એ ફેસબુક હોય, ટ્વિટર હોય, ઇન્સ્ટાગ્રામ કોઈ પણ હોય, તો એમાં તમે ગ્રીવન્સ ઓફિસરને પણ કમ્પ્લેન કરી શકો છો કે ભાઈ મેં કમ્પ્લેન કરી હતી, મને આનો કોઈ રિસ્પોન્સ નથી આવ્યો, આ મારી પ્રોબ્લેમનો કોઈ સોલ્યુશન નથી થયો, તો આને તમે રેઝ કરો, ઇશ્યુને રેઝ કરો ને મને સોલ્યુશન લઈને આપો. તો એવી રીતે તમે ગ્રીવન્સ ઓફિસરને પણ તમે કમ્પ્લેન કરી શકો છો અને એ પણ ટ્રાય કરતા હોય છે તમારું સોલ્યુશન મેક્સિમમ, મતલબ ઓછાના ઓછા ટાઈમમાં ને મેક્સિમમ તરીકેથી સારા એફર્ટ્સથી તમારું અકાઉન્ટ રિકવર થઈ જાય. સો આ ઘણા બધા આવા અલગ અલગ ટેકનિક્સ છે, પ્રોસેસીસ છે જેનો યુઝ કરીને તમે અકાઉન્ટ રિકવર કરી શકો છો, એવું છે.
ઓકે
અને let's સે અગર અગર તમારું અકાઉન્ટ આવી રીતે હેક ન થાય, રાઈટ, તો એ પ્રિકોશન પ્રિવેન્શન શું લેવા જોઈએ, જેના અંદર આઈ સજેસ્ટ કે પહેલાં તો સ્ટ્રોંગ પાસવર્ડ તમારો હોવો જોઈએ કે બહુ મતલબ કમસે કમ બારથી પંદર ડિજિટનો હોવો જોઈએ, જેમાં આલ્ફા ન્યુમેરિક કેરેક્ટર્સ હોવા જોઈએ.
ઓકે
એના અલાવા તમારે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન ઓન રાખવું જોઈએ. તમારા ફોન નંબર પ્લસ તમારી ફોનના અંદર જે પુશ નોટિફિકેશન ઓથેન્ટિકેશન આવતું હશે એ પણ તમારે અનેબલ કરવું જોઈએ. અને તમારો જે ફોન નંબર છે એવા બે ઓપ્શન્સ હોતા હોય છે કે તમારો ઈમેલ એડ્રેસ અને ફોન નંબર વેરીફાઈડ હોવો જોઈએ, તો એ તમે કરી શકો છો.
અને એના અલાવા તમારે જે તમે ફિશિંગ લિંકની વાત કરી, તો એ સસ્પિશિયસ ફિશિંગ લિંક કોઈ પણ તમને મોકલે કે લેટ્સ સે તમને ઈમેલ આવે છે યા મેસેજ આવે છે કે તમારો અકાઉન્ટ જ હેક થઈ ગયું એવું આવે છે અને અકાઉન્ટ રિકવર કરવા માટે આ લિંક પર ક્લિક કરો, તો એમાં એકચ્યુઅલી રિકવર કરવાની જગ્યાએ તમારો અકાઉન્ટ હેક થઈ જાય છે. સો એવી સસ્પિશિયસ ફિશિંગ લિંકને અવોઇડ કરો, એના પર ક્લિક ના કરો. અને કોઈ પૈસા માંગે છે, એવું કહે છે કે તમારા ફોલોઅર્સ વધારવા છે તો અમે આટલા પૈસા લઈશું, તમારા ફોલોઅર વધારીને આપીશું, તો એવા સ્કેમમાં નહીં પડવું. તો ખાસ કરીને લોકો આવા બધા સ્કેમ્સમાં પડતા હોય છે, એટલા માટે એમના અકાઉન્ટ કોમ્પ્રોમાઇઝ થઈ જતા હોય છે મેમ.
રાઈટ સર, સાયબર ક્રાઇમના કેસીસ ખાસ કરીને ભારતમાં અને એમાં પણ ગુજરાતમાં ઘણા વધતા જોવા મળી રહ્યા છે, એના કારણ આપ શું જોઈ રહ્યા છો સર?
સો જે ડિજિટલ લિટરસી છે એ વધી રહી છે. હવે ઘણા બધા લોકો અને પાછલા ત્રણ ચાર વર્ષના સ્ટેટ્સ આપણે જોઈએ તો મેક્સિમમ નંબર ઓફ લોકો ફોન વધારે યુઝ કરી રહ્યા છે અને એમાં પણ four G five G internet આવી ગયું છે, બધા લોકો ઇન્ટરનેટ વધારે વપરાશ કરી રહ્યા છે. ઘણા બધા એવા લોકો જે ફોન છે પણ ઇન્ટરનેટ નથી, પણ મેક્સિમમ લોકો એવા છે, એટી ટુ નાઇન્ટી પર્સન્ટ એવા લોકો છે જે ઇન્ટરનેટ યુઝ કરી રહ્યા છે. નવા નવા યુઝર્સ છે ઇન્ટરનેટના, જેમને વધારે ધ્યાન નથી કે આ એક્ઝેક્ટલી કેવી રીતે યુઝ કરી શકાય યા બેસ્ટ પ્રેક્ટિસીસ શું છે, શું ધ્યાનમાં રાખવું, રાઈટ? સો એ ચેલેન્જીસ આવતા હોય છે. ડિજિટલ પ્લેટફોર્મ આપણે યુઝ કરતા થઈ ગયા છે, લેકિન એની લિટરસી આપણને ધ્યાન નથી કે એક્ઝેક્ટલી કઈ તરીકેથી સારી રીતે સારો વપરાશ કરાય અને શું ધ્યાન રાખવું અને કેવી લિંક્સ પર ક્લિક કરવું, કેવી લિંક ના કરવું, કેવી રીતે પાસવર્ડ સ્ટ્રોંગ પાસવર્ડ અકાઉન્ટ બનાવવા અને એ બધા ચેલેન્જીસ છે. સો જે લોકો અવેર નથી, એ એ આપણે કોઈ દિવસ કોલેજ સ્કૂલમાં પણ નથી ભણતા, રાઈટ? સો એ ચેલેન્જીસ છે, એના લીધે આ કેસીસ વધી રહ્યા છે.
ઓકે સર, ફ્રી વાઈફાઈની વાત કરીએ, આપણે જનરલી ક્યાંક જઈએ અને ફ્રી વાઈફાઈ અવેલેબલ છે એવું આપણને કહેવામાં આવતું હોય, આપણે સ્કેન કરીએ, પાસવર્ડ નાખીએ, તો એ કેટલું સેફ છે? શું એના કારણે પણ આ પ્રમાણે આપણા અકાઉન્ટ્સ હેક થઈ શકે કે આપણે શું એક્ટિવિટી કરીએ છીએ એ જાણી શકે?
હા, બિલકુલ. સો એમાં એવું છે કે જે ફ્રી વાઈફાઈ એકચ્યુઅલી એ આપણે કહીએ કે વેબ છે, મતલબ ઇન the sense of એક ખોટો સ્કેમ જેવું જ છે. મોસ્ટલી બધી જગ્યાએ ફ્રી વાઈફાઈ હોતા હોય છે, પણ એ ટ્રસ્ટ વર્ધી નથી, because A networks encrypted networks નથી હોતા. જેથી તમે ઇન કેસ લેટ્સ સે તમે વોટ્સઅપ વાપરો છો, તમે ત્યાં વાંચ્યું હશે હંમેશા કે ભાઈ end to end encryption, right? So એવી રીતે જે વાઈફાઈ હોય છે એ એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્ટેડ નથી હોતા, જે ફ્રી વાઈફાઈ છે આપણે જે યુઝ કરતા હોઈએ છીએ. સો જ્યારે તમે ફ્રી વાઈફાઈ વાપરતા હો છો તો એના અંદર જે જે ઓનર છે એ જેને ફ્રી વાઈફાઈ ચાલુ કર્યું છે યા થર્ડ પાર્ટી કોઈ પણ જે વાઈફાઈ યુઝ કનેક્ટ કરે કરી રહ્યો છે હાલમાં, તો એ જેટલા પણ ડેટા પેકેટ છે નેટવર્કના અંદર, એ વાઈફાઈના અંદર, એ બધા જ એ કલેક્ટ કરી શકે છે, જોઈ શકે છે. ઇવન તમે કોઈ વેબસાઇટ વિઝિટ કરો છો જે એન્ક્રિપ્ટેડ નથી, જે એચટીટીપીએસ બેઝ, એ તમે યુઝરનેમ પાસવર્ડ નાખો છો તો એ પણ એ કલેક્ટ થાય છે. તો તમારા જેટલા પણ વેબસાઇટ્સ છે, યુઝરનેમ પાસવર્ડ છે, એ બધા જ હેકર કલેક્ટ કરી શકે છે અને એ પછી યુઝ કરી શકે છે તમારા અકાઉન્ટ કોમ્પ્રોમાઇઝ કરવા માટે. એટલા માટે કહેવામાં આવે છે કે જ્યારે તમે ફ્રી વાઈફાઈ વાપરો છો ત્યારે હંમેશા તમારે વીપીએન વાપરવું જોઈએ અને ટ્રાય કરો કે ફ્રી વાઈફાઈ અવોઇડ જ કરો. હંમેશા ફ્રી વાઈફાઈ સારું નથી હોતું, તો ફ્રી વાઈફાઈ અવોઇડ કરો અને યુઝ કરો છો તો વીપીએન વાપરવું જોઈએ તમારે અને સિક્યોરિટી પ્રેફરન્સીસ રાખવા જોઈએ તમારે. એમાં પણ પછી વેબસાઇટ્સ છે, સો જે એચટીટીપીએસ અનેબલ્ડ હોય, જેના ઉપર ગ્રીન લોગો હોય, એવી વેબસાઇટ વાપરો તાકી તમારો જે ડેટા ટ્રાન્સફર થઈ રહ્યો છે તે સિક્યોર વેમાં, સિક્યોર મેનરમાં થાય, તાકી કોઈ હેકર એ ડેટા કલેક્ટ ના કરી શકે.
જી જી સર, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા અને તમામ જે માહિતી હતી અમારા સુધી પહોંચાડી એ માટે. તો સુરત પોલીસ કે જેમણે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી છે અને લોકોને અપીલ કરી છે, હવે શું અપીલ કરી છે એની ઉપર એક નજર કરીએ. જાહેર જનતાને વિનંતી સહ જણાવવાનું કે સુરત શહેર પોલીસનું ટ્વિટર અકાઉન્ટ હેક થયું છે, એટલે કે એક્સ અકાઉન્ટ હેક થયું છે. ટ્વિટર પર મુકાયેલા ત્રેવીસમી જૂનના વિડીયો સુરત શહેર પોલીસે અપલોડ કર્યા નથી, એટલે કે જે વિડીયો અમે આપને બતાવ્યો જેમાં બે વ્યક્તિ એકબીજાને માર મારતા હતા એ વિડીયો પોલીસ દ્વારા અપલોડ નથી કરવામાં આવ્યો, મૂકવામાં નથી આવ્યો, એ સ્પષ્ટપણે અહીં ચોખવટ કરવામાં આવી છે. એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે, એટલે જે પણ હેકર્સ છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કઈ રીતે આ પેજને હેક કરવામાં આવ્યું છે, એની પાછળ એની મનસા શું છે, શું ઉદ્દેશ છે, હેતુ શું છે એ જાણવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જાહેર જનતાને વિનંતી જણાવવાનું છે કે સુરત શહેર પોલીસનું ટ્વિટર અકાઉન્ટ હેક થઈ ચૂક્યું છે. ટ્વિટર પર મુકાયેલ ત્રેવીસમી જૂનના જે વિડીયો છે એ સુરત શહેર પોલીસે અપલોડ કર્યા નથી અને જે વ્યક્તિએ અપલોડ કર્યા છે, જે વ્યક્તિએ આ ટ્વિટર અકાઉન્ટ હેક કર્યું છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો આ પ્રમાણે જે સુરત શહેર પોલીસ છે તેમણે આ રીતે પોસ્ટ કરી છે અને કહેવામાં આવ્યું છે, લોકોને અપીલ કરવામાં આવી છે, જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે. જે વિડીયો આપને બતાવ્યા હતા એ વિડીયોમાં બે વ્યક્તિઓ એકબીજાને માર મારતા હોય એ પ્રમાણે જોવા મળ્યું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. સુરત શહેર પોલીસનું જે એક્સ અકાઉન્ટ છે એ કેટલા દિવસ પહેલા એક તો હેક થયું એ જાણવું છે આપની પાસે, અને કઈ રીતના વિડીયોઝ એમાં પોસ્ટ કરવામાં આવી રહ્યા છે? સર,
આ લગભગ છેલ્લા કરીબ આઠ નવ દિવસ થઈ ગયા છે. એના અમારે લોકોને કાર્યવાહી બી ચાલુ છે. જો સીઆઈડી ક્રાઇમ અને કન્સર્ન એજન્સી સાથે જો અમે લાઇઝનમાં છીએ, લેકિન છેલ્લા કરીબ આઠ દિવસ પહેલાથી એકાઉન્ટ હેક થયા પછી અમુક જો એવા વીડિયો વાયરલ કરવામાં આવેલા હતા, અને જેના માટે બધા લોકો અપીલ કરીએ છીએ અત્યારે આના ઉપર કોઈ પોસ્ટ ઉપર ધ્યાન નહીં આપે. અને અમે લોકો બી અત્યારે સુરત પોલીસ કોઈ એક્સ ઉપર કોઈ પોસ્ટ કરતા નથી. અને જો બી અમારી લીગલ જો ટીમો છે આ કામ કરી રહી છે એના પકડવા માટે, જો હેકર છે એના પકડવા માટે અને ફરીથી જલ્દી જલ્દી આપણા એક્સ એકાઉન્ટ રિસ્ટોર કરવા માટે.
બિલકુલ સર, આપણે જોતા હોઈએ છીએ કે ઘણી વખત પૈસાની માંગણી પણ કરવામાં આવે છે, અઘટિત માંગણી પણ કરવામાં આવે છે. શું એવી કોઈ પ્રવૃત્તિ આ રીતની થઈ છે ખરા સર?
ના ના, એવા કોઈ પ્રવૃત્તિ નથી. બસ જો કોઈ આપના આ રીતે હેકિંગ કરીને બસ એટલા જો ડિસ્ટર્બ કરવા માટે એ બસ વખત એક પોસ્ટ મૂકીને જોઈએ કે કેવી રીતે જો આપના થોડા સા એક્સ એકાઉન્ટ જો પોલીસના હોય એના કેવી રીતે બદનામી મળે, આ રીતે પ્રયાસ કરે. તુરત જ અમે લોકોને ખબર મળી ગઈ હતી અને જો બી અમારા ભારત સરકારશ્રીના ગાઈડલાઇન્સ એના પ્રમાણે તુરત જ અમે લોકો કાર્યવાહી કરી દીધા. પરંતુ આમાં અમુક થોડા ટાઈમ લાગતા હોય એને તક લઈને જો આ પ્રકારના લોકો જો વિડીયો મૂકતા રહે છે, કારણ કે અમારા લોકોના કંટ્રોલ હટી જાય છે એના ઉપરથી.
બિલકુલ બિલકુલ સર, સાયબર એક્સપર્ટ્સની સ્વાભાવિક રીતે હેલ્પ લેવામાં આવી રહી હશે, તો કઈ રીતની તપાસ કરવામાં આવી રહી છે અને કેટલા સમયમાં આ હેકર સુધી પહોંચી શકાય એમ છે સર?
અને અમારી ટીમો તો પૂરી, અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સારી છે, આ કામ કરી રહી છે. અમુક માહિતીઓ જો અમે જોઈએ એમાં થોડો ટાઈમ લાગે છે, તો આ બહુ બે બે ત્રણ દિવસના બાદ છે, આ બધા આમાં થઈ જશે અમારા જો બે ત્રણ દિવસમાં.
બિલકુલ સર, ન્યૂઝ કેપિટલના માધ્યમથી સુરતવાસીઓને કે પછી લોકોને કોઈ સંદેશ આપ આપવા માંગતા હો સર?
લગભગ જો એકાઉન્ટો છે, સોશિયલ મીડિયાના એકાઉન્ટ, આ બધા જો હેકર છે બધા લોકોને ચાહે પ્રાઇવેટ હોય, પોતાના હોય યા અમારા લોકોનો લોકો હેક કરી કરતા હોય છે. અને અપીલ એવું છે કે તું પેલા અત્યારે એક્સ એકાઉન્ટ જો સુરતના છે, સુરત સિટી પોલીસના, એના અત્યારે કોઈ ધ્યાન નહીં આપે. અમે લોકો સામેથી જાણ કરી જ્યારે એક્ટિવ થઈ જશે. અને બીજા કે કોઈ પણ એવા હોય તો તાત્કાલિક લોકો જે રીતે અમે લોકો જાણ કરતા રહે છે, આપ જાણ કરતા રહો પોલીસમાં, જેથી કે ભલે થોડો ટાઈમ લાગે છે લેકિન તમામ એવા હેકરો ના પોલીસ પકડે જ પકડે છે જો એ તો જેના લીધે કોઈ ટોયલેટ નહીં કરો, જાણ કરતા રહો. અમુક દસ પંદર દિવસ ભલે લાગે, લેકિન આ બધા હેકરો પકડાશે તો બીજા લોકોને બી થોડા આમાં આરામ થશે કે બીજા લોકો સાથે બી એવો કોઈ બનાવ નહીં બને છે.
બિલકુલ સર, અંતિમ સવાલ, કારણ કે જે હેકરે આ અકાઉન્ટ હેક કર્યું છે એની ઉપર એક વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો છે સર, એમાં બે વ્યક્તિઓ એકબીજાને માર મારતા હોય એવું જોવા મળી રહ્યું છે, એટલે સીધી રીતે પોલીસની છબી ખરડવાનો આ પ્રયત્ન થઈ રહ્યો છે.
ને એના માટે ઘણા બધા જો ડિસગ્રન્ટલ લોકો હોય છે, જો આ પ્રકારના જો લોકો જો માને જો વિકૃત માનસિકતાના લોકો હોય છે, એના જાની બુજીને એવા વિડીયો મૂકે જેથી જો પોલીસની ઇમેજ ખરાબ થાય અને લોકોને ખબર નહીં હોય તો લોકો માની લેતા પણ હોય છે જો જેના લીધે અમે અપીલ કરીએ છીએ કે અત્યારે જો અમારા એકાઉન્ટ હેક થયા છે તેના ઉપર ધ્યાન નહીં આપે, ટૂંક સમયમાં અમે સામે તો જાહેરાત કરી છે અને એ આરોપીને જલ્દી જલ્દી અમે લોકો પકડી લઈ આવી છે.
જી જી સર, આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા. તો સુરત સીપી અનુપમસિંહ ગેહલોત, જેમણે કહ્યું કે જ્યારે પણ રિકવર થઈ જશે આ અકાઉન્ટ, જ્યારે પણ આ હેકર સુધી પહોંચી જવાશે ત્યારબાદ તેઓ ખુદ સોશિયલ મીડિયાના મારફતથી જાણ કરશે, એટલે લોકોને કોઈ પણ રીતે આ હેકરના સકંજામાં ન આવવા માટે કહેવામાં આવ્યું છે.
અન્ય સમાચારો ઉપર નજર કરીએ. ગાંધીનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગાંધીનગરમાં કાર કેનાલમાં ખાબકતા ત્રણ લોકોના મોત થયા. નર્મદા કેનાલમાં કાર ખાબકી ત્યારે ચાર લોકો સવાર હતા. કારમાં સવાર ચારમાંથી ત્રણના મોત થયા છે. નભોઈથી કરાઈ તરફ આ કાર જઈ રહી હતી. ફાયરની ટીમ સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો નર્મદા કેનાલમાં કાર ખાબકી અને જેમાં ચારમાંથી ત્રણ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. કઈ રીતે આ કાર કેનાલમાં ખાબકી એને લઈને કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ રહી, પરંતુ કારને પણ બહાર કાઢવામાં આવી છે અને જે મૃતદેહો છે એમને પણ બહાર કાઢવામાં આવ્યા. જો કે આ ચોથો વ્યક્તિ ક્યાં છે તેને લઈને પણ કોઈ જાણકારી પ્રાપ્ત નથી થઈ રહી, તેની પણ શોધખોળ અત્યારે કરવામાં આવી છે. ફાયરની ટીમ અત્યારે સ્થળ પર. સંવાદદાતા મલ્હાર વોરા ફોનલાઈન પર જોડાયા છે. મલ્હાર, આખી જે ઘટના છે એને લઈને શું જાણકારી? ત્રણ મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે, ચોથા વ્યક્તિની કોઈ સાર સંભાળ ખરા?
ચોક્કસથી આ ચારેય જે યુવાનો જે છે તે અમદાવાદના નિકોલ રહેવાનું હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે. આ ચારેય યુવાનો જે છે એમાં પૈકીની જે યુવતી છે, આ તમામ લોકો જે છે તે ગાંધીનગર ફરવા માટે આવ્યા હતા અને ગાંધીનગરથી પરત ફરીને તેઓ કાર લઈને જે છે તે કોબા થઈ નભોઈ થઈને કરોઈ જે કેનાલની પાસે જે સર્વિસ રોડ છે, સર્વિસ રોડ ઉપર થઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન કાર ચાલકે પોલીસના કહેવા પ્રમાણે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો હશે અને ત્યારબાદ કાર જે છે તે સીધી કેનાલમાં જઈને ખાબકી હતી. જોકે કેનાલમાં કાર પડતાની સાથે જ જે કારની અંદર સવાર ચાર જે લોકો હતા તે પૈકી ત્રણ જણના જે છે તે મોત નીપજ્યા છે, જેની અંદર એક મહિલા પણ જે છે તેનું પણ મોત નીપજ્યું છે. આ ચારેય યુવાનો જે છે તે ગાંધીનગરથી અમદાવાદ એટલે કે નરોડા નિકોલ તરફ જે છે તે જઈ રહ્યા હતા અને કરાઈ પાસે જે છે તે તેમની કારને અકસ્માત નડ્યો હતો. સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર જે છે તે સીધી નર્મદા કેનલમાં જઈને ખાબકી હતી. જો કે ફાયરની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચીને જે છે તે શોધખોળ શરૂ કરતા ત્રણ મૃતદેહ જે છે તે અત્યાર સુધી બહાર કાઢવામાં આવે છે. હજુ પણ કારની અંદર સવાર ચોથી જે વ્યક્તિ હતી તેની પણ અત્યારે શોધખોળ ચાલુ છે, પરંતુ હજુ સુધી તેનો કોઈ પણ પ્રકારનો પત્તો જે છે તે લાગ્યો નથી. લગભગ ફાયરના લગભગ વીસ કરતા વધુ જવાનો જે છે તે અત્યારે જે છે તે આ વ્યક્તિને શોધવાની જે છે તે તજવીજ હાથ ધરી છે. આસપાસના લોકો પણ જે છે તે અહીંયા આગળ ઘટના સ્થળે આવી ગયા છે. ખાસ કરીને જે ખાનગી તરવૈયાઓ હોય તેઓ પણ જે છે તે આ જે વ્યક્તિ જે અત્યારે કેનાલમાં છે જે તેને પણ જે છે તે શોધી રહ્યા છે. ઉપરાંત જે ગાડી હતી તે ગાડીને પણ ક્રેનના માધ્યમથી જે છે તે બહાર કાઢવામાં આવી છે.
જી મલ્હાર, આભાર આપનો, આપ જોડાયા અને જાણકારી આપી તે માટે. આગળ વાત હવે દ્વારકાની કરીએ. દ્વારકાના સમુદ્ર વિસ્તારમાં માછીમારી કરવા માટે ગયેલી બોટ પલટી મારી ગઈ. કાળોભાર ટાપુ વિસ્તારમાં માછીમારી કરવા ગયેલ બોટ ડૂબી. નાના આંબલા ગામના બે સગા ભાઈ સમુદ્રમાં ડૂબ્યા. બંને માછીમાર ભાઈઓના સમુદ્રમાં ડૂબવાના કારણે મોત નીપજ્યા છે.
અને હવે જોઈએ અષાઢમાં અનરાધાર. હવામાન વિભાગે આગામી સાત દિવસ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે તેવું પણ કહ્યું છે. ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. આજે ભારે વરસાદની આગાહી. બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં ભારે વરસાદની શક્યતા સેવવામાં આવી છે. આ તરફ નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. અમરેલી અને ભાવનગરમાં પણ હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આ તરફ આવતીકાલની વાત કરીએ, અમુક જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. માછીમારોને ખાસ કરીને દરિયો ન ખેડવા માટે પહેલેથી જ સૂચના આપવામાં આવી છે. દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં જુલાઈ મહિનામાં સામાન્ય અથવા સામાન્ય કરતાં વધારે વરસાદ રહેશે.
जुलाई का जो फोरकास्ट है हमारा वाइड स्प्रेड बारिश रहेगा दोनों क्षेत्रों में ही। जो हमारा gujarat रीजन है और सौराष्ट्र का रीजन, दोनों क्षेत्रों में light to moderate rainfall with thunderstorm lightning के साथ तीस से चालीस किलोमीटर स्पीड भी रहेगा उनकी। और इसमें जो हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है दोनों क्षेत्रों में ही। सौराष्ट्र कच्छ के लिए अगले सात दिन का हेवी रेनफॉल वार्निंग है और gujarat रीजन में आज हेवी रेनफॉल का वार्निंग है आइसोलेटेड प्लेसेस में। और कल परसों मतलब दो तारीख और तीन जुलाई जो है इसमें heavy to very heavy rainfall, heavy to very heavy rainfall का वार्निंग है। और जो चार तारीख है, चार जुलाई को हेवी रेनफॉल का वार्निंग है gujarat रीजन के लिए। और पाँच से लेकर सात तारीख तक, सात जुलाई तक heavy to very heavy rainfall का वार्निंग दिया गया है। साबरकांठा, अरावली, पांचमहल, दाहोद, माहीसागर, वडोदरा, छोटा उदयपुर और बाकी जो आगे दक्षिण gujarat क्षेत्र के जो बाकी जिला है, सारे जिला के लिए हेवी रेनफॉल का वार्निंग है। और जो सौराष्ट्र कच्छ के लिए अरावली और भावनगर के लिए दिया गया है। कल के लिए heavy to very heavy rainfall का जो वार्निंग है इसमें साबरकांठा, अरावली, नवसारी, बलसाड, दमन एंड दादरा नगर हवेली के दिया गया है। और हेवी रेनफॉल का वार्निंग बनासकांठा, मेहसाणा, पंचमहल, वडोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, दांग और तापी के लिए दिया गया है हेवी रेनफॉल का वार्निंग।
આ તરફ જ્યોતિષ શાસ્ત્રી જયપ્રકાશ માઢક, જેમણે પણ વરસાદને લઈ અને આગાહી કરી છે. ગુજરાતમાં જુલાઈ દરમિયાન ભારે વરસાદની આગાહી કરાઈ. ચૌદ જુલાઈ સુધી ગુજરાતને ગમરોળશે વરસાદ. છત્તીસગઢ, ઓડિશા, ગોવા, મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થઈ શકે છે તેવી આગાહી પણ તેમણે કરી છે. આ તરફ ત્રણ ચાર જુલાઈએ કચ્છ અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
તો જુલાઈની વાત કરીએ તો હજુ વરસાદ ગુજરાતમાંથી ગયો નથી. પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓરિસ્સા પાસે એક હળવા દબાણની પ્રણાલી સક્રિય થઈ છે અને એને લીધે ત્રીસ જૂન અને પહેલી જુલાઈએ દક્ષિણ છત્તીસગઢ, દક્ષિણ ઓરિસ્સા અને ઉત્તર આંધ્રપ્રદેશમાં અતિ ભીષણ વરસાદ થવાનો છે અને મહારાષ્ટ્ર, gujarat, સૌરાષ્ટ્ર, કચ્છ, કોકણ, ગોવા અને મધ્યપ્રદેશના અમુક ભાગોમાં ભારે વરસાદની અસર જોવા મળવાની છે. અને બે થી ત્રણ જુલાઈમાં દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ અને એની આસપાસના મધ્ય ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્રણ અને ચાર જુલાઈએ મધ્ય gujarat અને કચ્છમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. પશ્ચિમ બંગાળમાં એક વધુ સિસ્ટમનું ફોર્મેશન થવાનું છે, જેના પ્રભાવથી પશ્ચિમ બંગાળ, આંધ્ર, ઓરિસ્સા, છત્તીસગઢ, વિદર્ભ અને ગુજરાતના અમુક ભાગોમાં પણ પાંચથી છ જુલાઈએ ભારે વરસાદ જોવા મળશે.
અને હવે વાત મનરેગામાં હીરા કૌભાંડની. ભરૂચમાં મનરેગા કૌભાંડમાં કોંગ્રેસ નેતા હીરા જોટવાનું નામ સામે આવતા ખળભળાટ મચી ગયો. ભરૂચમાં થયેલા મનરેગા કૌભાંડમાં કોંગ્રેસ નેતાના આહિર સમાજના અગ્રણી હીરા જોટવા અને તેમના પુત્રની ધરપકડ થતા હવે આહિર સમાજ મેદાને આવ્યો છે. તાલાલા ખાતે આહિર સમાજના અગ્રણીઓ એકઠા થયા અને મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી, જેમાં આહિર સમાજનું કહેવું છે કે હીરા જોટવાની સીધી સંડોવણી નથી, છતાં તેમની સામે ફરિયાદ કરવામાં આવી છે. આ બિલકુલ યોગ્ય નથી. જેથી આગામી દિવસોમાં ન્યાય ન મળે તો સમાજનું સંમેલન બોલાવવા માટે અને આંદોલન કરવાની પણ તેમણે તૈયારી બતાવી છે.
મારા હીરા બાપા એક સમાજના મોભી છે અને એને આજે સરકાર દ્વારા જે ટાર્ગેટ કરવામાં આવે છે એ બાબતમાં આજે અમે સમાજની અંદર બધાએ ઉગ્ર થઈ અને આજે આવેદનપત્ર દીધું છે. તે છતાં યુવાનોને અમે અત્યારે હાલ યુવાનો બધા એક્ટિવ છે, જે આવનારા સમયમાં અંદર કોઈ પણ સમાજ માટે લડવાની વાત આવશે ત્યારે યુવાનો બધા એક સાથે મળી અને સરકાર સાથે લડશું અને કોઈ પણ બાબતની અંદર ક્યાંય સમાજને ટાર્ગેટ કરવામાં આવશે ત્યારે યુવાનો અને બધા મિત્રો સાથે મેં મળી અને આગળ આગળની કાર્યવાહી કરશું.
અમારો હેતુ એ છે કે આજે અમારા આહિર સમાજના જે ભામાશા કહેવાય અને સર્વ સમાજના લોકપ્રિય નેતાને આ સરકાર દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યા છે મનરેગા કૌભાંડના બેજ ઉપર, જેનું કોઈ એજન્સીમાં કોઈ ભાગીદારી નથી, એજન્સીઓ વાળાને કોઈની ધરપકડ નથી અને આને નિવેદન લેવાની બાબતમાં ત્યાં બોલાવી અને એની ધરપકડ કરવામાં આવી છે. એકતરફી આખો નિર્ણય લેવામાં આવ્યો છે અને એને હેરાન કરવામાં આવે છે. તો અમારા આહિર સમાજનો એક જ ઉદ્દેશ છે કે આવી કિનાખોરી ભર્યું વલણ છોડી સરકાર ન્યાય આપે.
એટલે મને અને અમારા સમાજને તો એવું લાગે છે કે ભાઈ આમાં વોશિંગ મશીન જેવી પણ કંઈક ગંધ આવે છે એમ ટૂંકમાં, એમ કે ભાઈ વોશિંગ મશીનથી બધા પવિત્ર થઈ જાય છે આખા ભારતમાં. તો આ બધી પરિસ્થિતિ સામે અમારો જનાક્રોશ છે, અઢારે વરણનો છે, સમાજનો છે. અને જો આમાં કંઈ જલ્દીથી પારદર્શક અને કોઈ ઉકેલ નહીં આવે તો આવતા દિવસોમાં કલેક્ટર સાહેબની કચેરીએ પણ આવેદનપત્ર આમાં આપવામાં આવશે અને એનાથી પણ આગળ સમાજનું એક સંમેલન પણ બોલાવવાની ફરજ પડશે. એટલે સરકારને અમારી વિનમ્ર વિનમ્રતા છે કે ભાઈ જે લોકો આ ભ્રષ્ટાચારી છે તો એ ભ્રષ્ટાચારીઓને તમે તપાસ જ નથી કરતા, તપાસ ક્લોઝ કરી નાખો છો, તો પછી એક જ સમાજને શા માટે ટાર્ગેટ? એ અમારી લાગણી અને માગણી છે.
આ સાથે આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.